ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે કારતક સુદ પૂનમના દિવસે અન્નકૂટ ભરાયું. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે કારતક સુદ પૂનમના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ખેડબ્રહ્મા શહેરનું પ્રખ્યાત નાના અંબાજી તરીકે ઓળખાતું અંબિકા માતાજી મંદિર કારતક સુદ પૂનમને વહેલી સવારથી જ માના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સવારે આરતી કરી અને મા અંબિકા માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ અન્નકૂટના દર્શન કરી અને દૂર દૂરથી આવેલા માઈ ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી અને આખા મંદિરના પરિસરમાં જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. અને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરે ટ્રસ્ટ દ્વારા પૂનમના દિવસે 20માં ભોજનશાળામાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો અને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં માઈ ભક્તોને કોઈ તકલીફ ના પડે તેવું આયોજન કરવામાં આવ્યું હતું અને ખેડબ્રહ્મા પીએસઆઈ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
જય અંબે. કારતક સુદના પૂનમના દિવસે આજે તમે જોઈ રહ્યા છો માતાજીના ભક્તોનું આજે ઘોડાપુર અહીંયા ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર એ આપણે જોઈ રહ્યા છે કે યાત્રિકોને અહીંયા બહુ મોટા ઘસારો જોવા મળી રહ્યો છે. અહીંયા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા સુરક્ષા, સલામતી બધું ધ્યાનમાં રાખી અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ આજનો એ પર્વ એટલે કે કારતક સુદ પૂનમ એ માતાજી અને દેવસ્થાનોનો આજે મહિમા દિવાળીનો, આજે દેવોની દિવાળી તરીકે મહિમા આજે ઉજવાઈ રહ્યો છે. જય અંબે.